જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા. અમે રાજકોટમાં એક મુહિમ ચાલુ કરી છે કે રોડ ઉપર જે રખડતા હોય નંદી મહારાજ, ગૌવંશ, એને સ્પેશિયલ અમે રેડિયમ બેલ્ટ બાંધવાની, કારણ કે અમે એક્સિડન્ટના બનાવ બહુ વધેલા છે અને અમુક ટાઈમે એક્સિડન્ટ એવા એવા થઈ ગયા છે જેમાં ગૌવંશના આંતરડા પણ બહાર આવી ગયા છે. એવા એક્સિડન્ટ પણ અમે જોયેલા છે. એટલે એ ગૌવંશને બચાવવા માટે અમે સ્પેશિયલ એક મુહિમ ચાલુ કરી છે કે કોઈ પણ જગ્યાએ આખા રાજકોટ હાઈવે પર, અહીંયા આજે તો અમે રાજકોટથી છેક આપણે આટકોટ લગીની પહેલ ચાલુ કરી છે અને પોરબંદરમાં પણ અમે 500-700 બેલ્ટ મારી દીધા અને રાજકોટમાં અમારે 1000 બેલ્ટ જેવું મરાઈ ગયા છે અમુક અમુક વિસ્તારમાં. અને રાજકોટમાં અમે ભાલિયાસણ અને મોરબી રોડ પણ કવર કરી લીધો છે, કાલાવડ રોડ કવર કરી લીધો છે અને આપણે એક આ સાપર વેરાવળનો રોડ પણ અમે કવર કરી લીધો છે. અમારી બસ એક જ પહેલ છે કે ગૌવંશ બચો, કારણ કે આમાં બેયની સેફટી છે. કોઈ પણ માણસ આજે રાત્રે જતો હોય એને દેખાય નહીં, એના કારણે એક્સિડન્ટ થાય છે. કારણ કે ગૌવંશ હોય છે એ આજે ગામમાં રહી ન શકે, કારણ કે એ ખાઈને બહાર આવે એટલે ટૂંકમાં માખીને મચ્છર અને ગામમાં હેરાન કરતા, એટલે રોડ ઉપર આવીને શાંતિથી બેઠા હોય છે. એના કારણે એ એક્સિડન્ટના બનાવ મોસ્ટ ઓફ બહુ વધારે બનતા હોય છે. પણ અમે સરકારને હાથ જોડી વિનંતી કરી છે કે સરકાર પણ આ બાબત ઉપર થોડુંક ધ્યાન આપે અને ગૌવંશ બચાવો અભિયાન અમે સ્પેશિયલ રાજકોટથી ચાલુ કર્યું છે અને આગળ લગી પણ અમારું ગ્યાય જાય છે. અને કર્ણાવતી અમદાવાદમાં પણ અમે પહેલ ચાલુ કરી દીધી છે, ત્યાં પણ કામગીરી ચાલુ થઈ ગઈ છે. અને બાકીના વિસ્તારમાં આપણે ગોંડલમાં પણ હમણાં કામગીરી ચાલુ કરવાના જ છે. અને હવે પછી અમે મોરબી રોડ આખે આખો કવર કરવાના છે, ચોટીલા રોડ આખે આખો ચોટીલા સુધી હાઈવે કવર કરવાના છે. બસ, અને આજ અમારી માંગ છે ગૌવંશ બચાવો અભિયાન એ અમે શરૂઆત કરી છે અને છેલ્લે સુધી અમે જ્યાં લગી આ જે રેડિયમ બેલ્ટ નહીં મરે છે ત્યાં લગી અમે સતત બેલ્ટ મારતા રહીશું. એ અમારું અભિયાન છે, ગૌવંશ બચાવો અભિયાન. જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા. આમાં અત્યારે 50થી ઉપર ગૌરક્ષકો જોડાઈ ગયેલા છે અને દાતાશ્રીનો અત્યારે અમારે રાહુલભાઈ છે, એ અમારા દાતાશ્રી બન્યા છે અત્યારે. અને રાહુલભાઈનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે અમને લોકોને ખૂબ મદદ કરી છે આ ગૌવંશ બચાવો અભિયાનમાં, અમારી સાથે છે અત્યારે રેડિયમ બેલ્ટ બાબતમાં એમણે.